જય દ્વારકાધીશ મિત્રો, આજે આપણે અખિલ બ્રહ્માંડના નાથ ભગવાન શ્રી કૃષ્ણની નગરી દેવભૂમિ દ્વારકા જિલ્લાની સફરે જઈશું. દ્વારકા નગરીનો ઉલ્લેખ ભગવદ્ ગીતા, સ્કંદ પુરાણ, વિષ્ણુ પુરાણ અને મહાભારતમાં જોવા મળે છે. મહાગંગા પક્ષી અભયારણ્ય કલ્યાણપુર તાલુકામાં, દરિયાઈ જીવસૃષ્ટિ અભયારણ્ય જોડિયાથી લઈ ઓખા મંડળ સુધીના વિસ્તારમાં, બ્લુ ફ્લેગ સર્ટિફિકેટ ધરાવતો બીચ એટલે કે શિવરાજપુર બીચ. ગોમતી નદીના કિનારે દ્વારકાધીશનું મંદિર આવેલું છે અને તેમાં ઉત્તર તરફનો દરવાજો એટલે કે મોક્ષ દ્વાર અને પ્રવેશ દ્વાર જે છે તે સ્વર્ગ દ્વાર તરીકે ઓળખાય છે. 7મી સદીમાં જેઠવા વંશની રાજધાની ઘુમલી, સૌથી મોટી જગતી એટલે કે ગુજરાતના સૌથી મોટા ઓટલા પર આવેલું મંદિર એટલે કે નવલખા મંદિર, નાગેશ્વરમ જ્યોતિર્લિંગ દ્વારકા ખાતે, બરડા ડુંગરની ગોદમાં આવેલું કિલેશ્વર મહાદેવનું મંદિર ભાણવડ તાલુકામાં, સોનકંસારી મંદિર ઘુમલી ખાતે, દાંડીવાડા હનુમાન મંદિર બેટ દ્વારકા, વિકિયા વાવ ઘુમલી ખાતે, બરડા ડુંગરની ગોદમાં આવેલો નયનરમ્ય દ્રશ્ય ધરાવતો મોડ પરનો કિલ્લો ભાણવડ તાલુકામાં.